નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ ખાતે મુશળધાર વરસાદ. કરજણના સંભોઈ ગામે વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા. કરજણ પંથકમાં પડેલ મુશળધાર વરસાદ દરમિયાન તેમજ કરજણ તાલુકાના ગામે વિશ્વામિત્રી નદીના પાણી ફરી મળતા સંવેદ ગામના પચાસ જેટલા ઘરોમાં પાણી આવી જતા મહિલા, બાળકો સહિત અંદાજે બસો જેટલા કરજણ ફાયર વિભાગ તેમજ ઇમરજન્સી વોચ દ્વારા કરી સલામત સ્થળે ખસેડાયા હતા. કરજણ પંથકમાં છેલ્લા ચાર પાંચ દિવસથી મુશળધાર વરસાદને પગલે કરજણમાં જાણે જનજીવન ઠપ્પ થઈ ગયું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નર્મદા, વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદીનું પાણી ઓવરફ્લો થતાં કરજણ તાલુકાના માનપુર, શંભુભાઈ ખેડા જેવા નદી કાંઠાના ગામોમાં પાણી ફરી વળ્યા હતા. જ્યારે વરસાદે એક દિવસની રાહત લેતા છતાં પણ પાણીની આવક રહેતા કરજણ તાલુકાના સંભોઈ ગામના વિશ્વામિત્રી નદીના પાણી પચાસ જેટલા ઘરોમાં પરિવર્તન બસો જેટલા લોકો ફસાઈ ગયા હતા. જેથી કરજણ ફાયર વિભાગ તેમજ ઇમરજન્સી સર્વિસની ટીમો રેસ્ક્યુ કરી તેઓને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે પાણીમાં મગર આવવાના ભય હેઠળ બચાવ ટીમે જોખમી રીતે અસરગ્રસ્તોને કેમ બહાર કાઢીએ સલામત સ્થળે ખસેડાયા હતા.